જો અહીંયા લીમડે રમવા લાવી ગયા, દીદીને લાવ્યા હતા રમવા. જો દીદી રહેતી ને બા રોટલા બનાવી રાખ્યા છે. હે, તો રોટલા બનાવી રાખ્યા.
આ ઢીંગલો છે, ઢીંગલો.
તો એક માળો અહીંયા છે, પછી એક બીજો માળો છે ને, તો આ છે. આ સ્પેશિયલ આપણે લાવ્યા હતા ચકલાના માળા બનાવવાનું. એક માળો અહીંયા છે અને એક માળો અહીંયા છે. સમજ્યો? એક માળો જો અહીંયા બનાવ્યો છે. આ જો ફુગામાં બાંધે છે લીરો, એટલે રીમા કરે. કા
હા.
દીદી જો મીડી રમવા. મારે દીદી બેનને ફુગા રમવાની મજા આવે. એલા એલા, હા, મજા આવે રમવાની. તો જો ફેમિલી, આપણે દુકાનેથી દીદી હાટું હું લઈ આવ્યા. જો આ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. અને આ જો આપણે ગામડે આવી ગયા છીએ અને ઘરે. અને આ જો અમારા પપ્પા દીદીને રમાડે રાખ્યા છે. મારા બાપુજી જો દીદી રમે છે. એ દીદી, એ આ જો રમાડે રાખ્યા છે. ને મારા બા જો અત્યારે હવે શાકની તૈયારી કરે બપોરની. ખબર બપોરે શાક બનાવવું જોઈએ ને, ફુલાવરનું શાક બનાવે છે. અને આપણે ભાઈ મહેમાન એક આવવાના છે, તો એની વાટ છે કે કોણ આવે છે હું તમને બતાવીશ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહી. તો જો ફેમિલી, આપણે દુકાનેથી દીદી હાટું હું લઈ આવ્યા. જો આ સેવ મમરા કા, અને આ ફુગો લઈ આવ્યા છીએ. તો હવે આપણે આ જો અહીંયા સંગીતા શું કરે, ચૂલો જાગવે છે. તો દેહમાં ચૂલો આવો હોય દેશી. અને અહીંયા મારા બા જો શાક મૂકી દીધું છે. તું શું કરશે?
રોટલા.
રોટલા કડવાના છે અહીંયા. આ ચૂલે રોટલા કડવાના અને ગેસ માથે શાક મૂકી દીધું. તો જો આપણે આ ફુગો કરી નાખ્યો છે, ફુલાવી દીધો હવા પૂરી. અને હવે આ દીદી જોવા મીડી રમવા. મારે દીદી બેનને ફુગા રમવાની મજા આવે. એલા એલા, હા, મજા આવે રમવાની? હે, મજા આવે? જો આમ જવા દીધો. ના એના રમકડા તો અહીંયા ટીંગલા પીડા. આ જો હવે ફુગામાં બાંધે છે લીરો, એટલે રીમા કરે. કા
આ ફુગાથી મજા આવે તો ફુગ્ગો બને.
એવું છે.
ફુગાથી મજા આવે કે ઢીંગલાને ઢીંગલાને
જો એને શું છે, આ ફુગાથી રમવાની મજા આવે એટલે લીરો બાંધી ને તો રીમા કરે. હા જો લીરો બાંધી દીધો છે હવે. જો જો
કરી હાથમાં.
બાકી જો આમ ચૂલો જગી ગયો છે, તાપ પણ ભડકો કર્યો છો. જો દીદી બેન ઊંધા થઈ ગયા અમારે. હવે ફુગો રેમા કરશે. અય ફુગો રમવાનું છે, ફુગો રમવાનું છે. તો ફેમિલી આપણે અહીંયા અમારા ઘરે છે ને સકલા આવે ને તો માળા બનાવે છે ને, જો કેટલા માળા છે હું તમને બતાવું. તો એક માળા તો અહીંયા બનાવી નાખ્યો છે આ રીતના.
એક મારે આ ઢીંગલો છે, ઢીંગલો.
તો એક માળો અહીંયા છે, પછી એક બીજો માળો છે ને તો આ છે. આ સ્પેશિયલ આપણે લાવ્યા હતા સકલાના માળા બનાવવાનું. એક માળો અહીંયા છે અને એક માળો અહીંયા છે. સમજો, એક માળો જો અહીંયા બનાવ્યો છે. અહીંયા જો માળા બનાવી નાખ્યા, ત્રણ માળા બનાવી નાખ્યા છે. પેલા એક માળો હતો આપણે જો લાવ્યા હતા ને ચકલાના માળાનો એ. અને અહીંયા જો હવે મમરા સેવ મમરા તોડી નાખ્યા છે, સેવ મમરા ખાવાના છે હવે. એટલે અહીંયા રોટલા મારા બા કરે છે આજે. જો અહીં સેવ મમરા તોડી નાખ્યા, ખાવાના છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, હું તમને બતાવશું આગળ.
હા,
ચાલો તમે પણ સેવ મમરા ખાવા. તો આપણે સેવ મમરા ખાઈ, આપણે મજા આવે સેવ મમરા ખાવાની.
મને આપો.
સુરત તો કામ હોય નહીં, એટલે અહીં ખાઈ સેવ મમરા, એમાં મજા આવે. ભૂખ લાગે એટલે સેવ મમરા ખાવાના. હાલો તમે પણ ખાવા. હાલો ફેમિલી, આ જો અમારા બા રોટલા બનાવી રાખ્યા છે. હે તો રોટલા બનાવી રાખ્યા છે અને દીદી રહેતી નહોતી એટલે મારા બા કે લઈ હું રોટલા બનાવી નાખું. અને આ જો અહીંયા દીદીને રમાડતી હતી, રોજ અહીંયા કચરો નાખવા. હા, અમારા દીદી બેન રહેતા નહોતા એટલે એને પછી રમાડે. તો આ જો મારા બાપુજી લઈ ગયા છે દીદીને રમવા, તો ક્યાં રમવા લઈ ગયા છે ને હું તમને બતાવું. આ જો લીમડો છે, અહીંયા દુકાન છે લીમડે. જો અહીંયા લીમડે રમવા લાવી ગયા, દીદીને લાવ્યા હતા રમવા. જો દીદી રહેતી નથી પણ અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. તો જો મિત્રો, આજે મહેમાન આવવાના હતા તો મહેમાન આવ્યા નહીં અને અમારે બહાર જવાનું હતું તો એ પણ બંધ રહ્યું, કેમ કે મહેમાન આવવાના હતા એના કારણે પછી બહાર કાંઈ આપણે જવાય નહીં. અહીંયા મહેમાન આવે ને આપણે બહાર વયા જઈએ, એટલે આજે આપણે બહાર પણ ન ગયા અને મહેમાન ન આવ્યા. તો હવે આ બ્લોગનો આપણે વિડીયોનો એન્ડ કરશું. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે, ત્યાં સુધી બાય બાય.